મારા કાશીના રોમ બોલતા છે દરબાર. આ તો તારા કર્મ છોકરો તો તો બીબલી આલી છે, પણ હલકા ભણિયાઓ જતીને પછી તમારે બેઠક કરવી. વેળાએ મારા દીવાના ભગવાન એવું કહે છે. હા, અને બે ભેગા પાડીને બે એના નામ ભેગા પાડે. વેળાએ મારા કાશીના રોમ એવું કહે છે. જો મજા કરતો દરબારો, અને બરોબર હવા મહિનો થાય એટલે ઘેર પાટ નાખજો. હા, તમારા ઘેર જતીનો કોઈ બી નાકોટો આવશે.
હા મહારાજ.
વેળાએ મારા ગોગાના ભગવાન એવું કહે છે. જો પછી ધૂણવા ગાદી બિહાર દઉં કોઈ બી ભાઈ તમારે બે ભાઈ અમર
હા મહારાજ.
થયેલો છે.
અને કયા નોમથી પછી અમારે પેલાની
હા,
હા,
બેબલીના એનું નોમ,
અમાર નામ પડા
મહારાજ બે જણા ભેગું પાડી એવું બોલ્યો મારા દીવાના ભગવાન એવું કીધું. ભાઈ બોન બે ભેગા કરી.
પણ એનું નામ પેલું આધાર કાર્ડ ચડાવવાનું હોય કઈ રીતે લખાવવું પડે અમારે જન્મ તારીખના દાખલામાં?
હા,
હા, એ તો આપણે વિચારો ને, તરત ચડાવવું પડે એટલે દાખલામાં
તમે જે પાડો પાડજો, હાલ તમે પાડો જે તમારે છોકરો જ હાલે.
આપણે નામ ચડાવવું પડે ને.
કબૂલ હું એક વખત પાડું છું, સો વખત પાડું છું.
હા,
શું કહું છું?
મહારાજ કે એક પડવાનું છે અમારે.
બસ.
હા, બે ને ભેગા કરી કરી આલ્યું. શું કહું છું? સોળ મહિના થતા બે ભેગું જોડી બનાવીને આલ્યું દરબાર. રાજુ કહેતો નહીં વેળાએ
હા,
પણ અમારું કહેવું એ છે કે એના જન્મ તારીખના દાખલામાં કઈ રીતે નામ લખાવવું? તારે તરત નિયમો આવી ગયા છે, એની વાત છે.
એની વાત છે, એની વાત.
તમને જે ગમે લખાઈ દેજો, પણ મારે તો પાડી દરબાર.
હા, એમ.
હા, મહારાજની આપણે રજા લેવી પડે ને.
એટલે છે એ ના વધાવો. હું ચડે મારા પૂછ બે ભેગું પાડે સવાદાવો જો
લે ઓમાં.
તો દરબાર શૈલેષ દાડો હો હતો એ બહુ દાડો બોલો કે બે આટલો પડદો પાર પાડી આલ્યો દરબાર, પાર પાડી આલ્યો નો પાડી આલ્યો.
પાડી
પાળી મહારાજ.
શૈલેષ તમે ગુનો કરે ના કોઈની હિંમત નહીં ગાવ ટોળામાં હાથ ઘાલ.
થોડો વખો
હે,
હાચો.
હા, ઢોલ.
અને બોલેલો છે પાર પાડી આલ્યું. ટોળા ધૂંધું સગડ ઘેર ન દેહમાં મારા શિકોતરના બહેણોલા છે. વળાયા મારા શિકોતરના ભગવાન એવું કહે છે.
હાચો મહારાજ.
અમુક ટાઈમ વખો આવી જાય થોડો તો.